ભુજંગી નમો ચંદ્રવાહન યરી ચર્મયંગી નમો વૈશ્વનાથાય નાગેન્દ્ર નામી શરણ શંકરાલે સગતીય સ્વામી નમો ભસ્મયંગી જટાબંધ ગંગા નમો નીલકંઠમ સદા ભૂત સંગા નમો હસ્તપિનાક દૈત્યાન ડામી શરણ શંકરાલે સગતીય સ્વામી. હવે જેટલા પણ બેઠા છો એ તમારી મરજીનું તમે બેઠા છો, એમાં નથી પૈણા એ શું હોકારા દ્યો, તમને શું ખબર પડે? એ મારા રામ, આમ આનંદ તો આવે ને આમ બધાને. એમાં શું છે, તમે બે ત્રણ ફરમાઈશ એવી મોકલી ને જે અમારા વિષય બારી હતી, લઈ લો. I am very very sorry Kana માખણ ભૂલ. એ મારા રામ. હંસાબેન ભરતભાઈ પરમાર, એ કેવું હાયલું છે એ તો જો પણ. એ મારા રામ, અરે મારા બાપ, મારા ભગવાન, મારા વહાલાઓ, હું આંકું હું ન આંકું એ આપણી ઉપર આધાર છે. પંદરસો વર્ષ વીઆઈ ગયા, આપણે એક નો છે ને એટલે કોઈક રાજ કરીને વીઆઈ ગયા. આ તમે, હું હમણાં એક રીલ્સ જોતો હતો, તમે જો કે તમે, હું એ તમારી માયલો જ છું, સાંભળી લો. પાંચ જણી અહીં ઊભી હતી ને એમાં એક જણી આમ શેટે ઊભી હતી, એમાં એક રીલ છે, પતલી કમરિયા દેખો હાય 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 એમ કરીને આમ કર્યું, તો એમાં એક જણી ઊભી હતી, પાછી શું કહે કે એવું મન ન આવડે. ન આવડે શું કામ કરશો? પણ તમને ખબર છે આજનું વાવેલું તમારું કાલ કઈ રીતનું ઉગે એમ છે? બાપુજીને પૂછી લેવું, કેમ કે એને ખબર હોય કે એને કેમ વાવ્યું છે ને કેમ ઊભું થયું છે. અત્યારે વાવેલું આપણી આપણા બાપ દાદાના ત્રીજી ચોથી પાંચમી પેઢીના ફોટા આપણી પાસે છે. ભાગ્ય જેવું ઘર હોય જેની પાસે હોય, બાકી નહીં હોય. શું કામ ખબર છે? ટેકનોલોજી નહોતી ને એટલે આપણે આપણે એને જોઈ ન શક્યા. હવે સાંભળો, અત્યારે જે આ વાવવાની વાત થઈ ને કે પતલી કમરિયા દેખો હાય હાય હાય, ટૂંકા કપડાં પહેરીને જે અમુક રીલ્સો બનાવીને સારું હશે, એનું ટેલેન્ટ હશે એટલે સ્વાભાવિક રીતે બનાવતા હશે રીલ્સો. પણ તમને એક દિલથી કહું મારા વાલા, આજની રીલ્સ બનાવી હશે ન કરે નારાયણ, આ ટેકનોલોજી જીવતી રહેવાની. કેમ છે, ચંદ્ર સુધી પોગી ગયા, મંગળ સુધી પોગી ગયા, ટૂંક સમયમાં બે હજાર ઓગણત્રીસમાં સૂર્ય સુધી આપણે બધે પોગી જાવું. હે તો ન કરે ના, બધે બધાને જ જવાનું. એટલે આકડું અહીંથી આપણું યાન જાય એટલે આપણે બધાએ જ છે ને, બસ એમ. દાદા દાદા બે જાવ ઘડીક.
ના ના, એ તો એને જોરદાર તાળીઓથી વધાવો કે એને ખબર તો પડી કે આ લઈ લેવાય. આપણને દી નથી ખબર તો પાણીની બોટલો ગમે ત્યાં ઘા કરી કરીને પીધું આપણે પાછું ઓહડે કોઈક બીજું. બોલો લ્યો, એને જોરદાર તાળીઓથી વધાવો. નાચતા હતા, બોલો, ગમ્યું મને. મંગળ ચંદ્ર સુધી પોગી ગયા. અત્યારે ટેકનોલોજી વધી ગઈ, ન કરે નારાયણ પંચ્યાસી નેવું વર્ષ પછી કોઈક છોકરો સારો જન્મ છે સંસ્કારી, એની પાસે જે કદાચ હવે તો એની પાસે આપણા ફોટા હશે, બધું હશે, નહીં હોય? હે, આઈડી હોત નહીં હોય આપણા? એ તો આઈડી ખોલીને જો ધ્રાસકો પડશે પગેઠે જમીન. અરે અરે અરે, મારે ગૌઠા બા આવા છે, પતલી કમરિયા દેખો, હાય હાય હાય. હે, સમજાય એને વંદન. અમુક વસ્તુ ખરેખર એનું એનું છે. હમણાં એક દાદા બરોબર આમ હાથ બારનો દાખલો કઢાવવા જતા હતા ને, તો સાયકલ લઈને જતા હતા. સાયકલ આમ દિવાલે ઠેરાવી. ઠેરાવવું બહુ ગૂગલનો શબ્દ નથી, આપણા બાપનો શબ્દ છે. કેમ કે ઘોડી ન હોય ને, સ્ટેન્ડ ન હોય ને, એટલે ઠેરાવી દે ગમે ત્યાં, સમજ્યા? તો ઓલા વોચમેન કાકા પાડે કે હે દાદા, હે દાદા, હા, આ સાયકલ ત્યાંથી લઈ ગયો. કા આ મોટા મોટા નેતાઓ આવતા હોય. હા તો ભલે ને આવે, મેં તાળો મારી દીધું. મને એક ભાઈ કે, મેં કીધું ભાઈને કીધું, મેં મોટભાઈ રોડ ક્યાં ગયો? આપણે કહીએ ને જનરલી રસ્તો કે આ રોડ ક્યાં ગયો? મને કે ધારાસભ્યને ઘેરે ગયો. સીતારામ સીતારામ. આ મજા આવી ને યુવાનો? થોડુંક મને ગિલ્ટી ફીલ થતું હતું, થોડુંક મારે લેટ થઈ ગયું ને એમાં, એટલે મને એમ થયું કે આનું કેમ રહે, શું થાય, હે આમાંથી એકાદો વડાપ્રધાન થાય તો સારું એવું લાગે. અત્યારથી જે આ ભાષણ દેવાના ચાલુ કર્યા છે ને, એટલી બધી જો તાકાત આવતી હોય ને તો મારા વાલાઓ પાંચ ગામમાં હારા ઝાડવા વાવો, ગાયોને નીણ નાખો, તો પીપળા વાવો, પીપળે પાણી રેડવા જાઓ, પૂર્વજો રાજી થાય. મને હમણાં એક ભાઈ મેં કીધું, મેં કીધું મને કે કે સ્વર્ગ બર્ગમાં કાંઈ હોતું જ નથી એવો. મેં કેમ? એ કે ના કાંઈ સ્વર્ગમાં કાંઈ છે જ નહીં. પણ તને કેમ ખબર સ્વર્ગમાં કાંઈ નથી? એ કે સ્વર્ગમાં એ કે બોલ પાણી નથી મળતું. મેં કેમ? એ કે સ્વર્ગમાં પાણી મળતું હોય તો આપણા પૂર્વજો થોડા એ કે પીપળે પાણી પીવા આવે. બોલો, અમુક અમુક બુદ્ધિજીવી વ્યક્તિ હોય ને આવી રીતે વિચારે. ખરેખર અમુક ઓવર હોય, ઓવર કે ગમે એ વસ્તુ તમે કરો ને, હા હે હા, એને ઓવર કહેવાય. એ ક્યાંય કાયમ ન લાગે, એ ખાલી દેખાવમાં કાયમ લાગે, સમજ્યા? એટલે અમુક વસ્તુની મજા છે, આનંદ છે. તમે જો એક ભાઈ બરોબર આમ દવાખાને ગયા છે ને, તો ડૉક્ટર સાહેબે એમ હાથમાં હાથ લીધો ને, એટલે ડૉક્ટર સાહેબે પૂછ્યું, તમે પીવો છો તો ઓલો એવો મગાવો હારે પી કે એ કે કોડા એમ નથી કેતો, આમાં વાસ આવી એટલે તને કહું છું એમ. અમે એક ભાઈ એક છોકરાને મારથી પૂછતા પૂછાઈ ગયું. મેં કીધું મગનભાઈને ઘર ક્યાં? મને કીધું સોથે મળે રહ્યું. મેં લીપ ક્યાંથી? કે લીપ નથી, દાદર મળો ચડવા. તો દાદર સીડા થાકી ગયો. મેં કીધું એટલે હા એ તાળું છે. એ કીધું મને ખબર છે તાળું છે. મેં તો તું કોણ છોકરો? કે મગનભાઈનો. મેં તાર પપ્પા ક્યાં? એ કે હેઠે ઊભા માવો ચડે તો રિયા. મેં તો અહીંયા આવી રીતે હું કામ ધક્કો ખવડાવો તમે? એ કે મગનભાઈનું નહોતું પૂછ્યું, મગનભાઈના ઘરનું પૂછ્યું તું. અમુક અમુક છોકરા ખરેખર આપણને પરસેવો વળવી દે. હમણાં એક જગ્યાએ હું પ્રોગ્રામ કરવા ગયો ને તો એક છોકરો મારી પાસે લગભગ તેર ચૌદ વર્ષનો હોય છે હો ભરતભાઈ, તો મારી પાસે આવીને મને કહે કે કે તમે જ્યાં હોય ત્યાં કે નકરા પતિ પત્નીના જોક શું લેવાનું? હે, તમે જ્યાં હોય ત્યાં કે પતિ પત્નીના જોક શું લેવાનું કરો છો? પતિ પત્નીએ તમારું શું બગાડ્યું? મેં તારા વરસ કેટલા થયા? કે તેર ચૌદ વર્ષ. પિસ્તાળીસ વર્ષે મને મળી ગયો પાછો. મને કે કેમ એમ? મેં કીધું પતિ પત્ની બે જ એવા નકટા પાત્રો છે કે મેળા હેળા હવારે બાંધે ને હાંજે ભેળા લે હો, કઢી ખાધા જેવી છે, કઢી ખાધા સસ્તા સમાધાન હોય. એટલે મેં કીધું આના આના jokes કરવા પડે. મને કે તો પતિ પત્નીનો તફાવત કાઢીને આપો. મેં કીધું એમાં પાછી મને લાંબી નહીં ખબર પડે. પતિ પત્નીનો તફાવત કાઢીને આપવામાં મેં કીધું જો ઉપરની બોલપેન હોય ને ખોખું કહેવાય, અંદરની રિફિલ હોય ને પત્ની કહેવાય, તો જ સંસાર સરખો ચાલે. મને કે આ જવાબ તમારી પાસે રહેવા દો મોટભાઈ. મેં કાં? મને કે મેં એવી બોલપેનો જોઈ છે કે એક એકમાં ચાર ચાર રિફિલ હોય. મેં કીધું આવડો માર ખબર પાર કરવાનો છે આવડો. એક છોકરો રોતો રોતો આવ્યો કે સાહેબે મને માર્યો. મેં શું કીધું? સાહેબે મને માર્યો. મેં શું કામ માર્યો? મેં હમો માર્યો હતો. તે સાહેબને હામો હું લેવાનું? કે તે એવું કરે, કાળા બોર્ડમાં એણે એવું લખ્યું મહાભારત કોણે લખ્યું? પછી મને ઊભો કર્યો, એ ઊભો થા, મહાભારત કોણે લખ્યું? એક લાભો ચડાવી દીધો. એક તો તમે લખો છો ને અમને હું કેમ ઠૂઠે ચડાવો છો? એ તો અત્યારનું છોકરું નિહાળે જાય એટલે આમ વાલું લાગે. ત્રણસો રૂપિયાના મોજા પહેર્યા હોય, પાંચસો રૂપિયાના બૂટ પહેર્યા હોય, હજાર રૂપિયાના કપડાની જોડ પહેરી હોય, હજાર રૂપિયાનો સ્કૂલ બેગ હોય, હજાર રૂપિયાનો તમને કોઈ એમાં ચોપડા નાખ્યા હોય, હજાર રૂપિયાનો પાણીનો ભંભો હોય, ઠંડુનું ઠંડુ રહે ને ગરમનું ગરમ એ રહેજો. હે, એમાં ત્રણસો રૂપિયા નાસ્તાનો ડબ્બો હોય, દોઢસો રૂપિયાની સેન્ડવિચ નાખી હોય. અત્યારનું છોકરું નિહાળે જાય ને એટલે આઠ દસ હજારનું છોકરું હોય. એક અમે હતા, મારો રામ ભલું કરે, ખાખી સડી ધોળો શર્ટ, જેટલો બાએ પાકો માલ ખવડાવ્યો ઘાટો માલ, ભેગો ને ભેગો. સાહેબ પૂછાય ઊભો થાય, એકડા બોલ, એ કોડે એ ક, તો બગડો ડોકું કાઢીને પાછો અંદર ગયો થાય. એવા જ હતા ને. પણ પ્રાથમિક શાળામાં મને ગર્વ એટલા માટે છે કે જેને જેને પ્રાથમિક શાળાઓમાં શિક્ષણ લીધું ને એ દુનિયાનું બેસ્ટ યુનિવર્સિટીમાં શિક્ષણ લીધું છે તમે બધાએ. કેમ? કેમ કે પ્રાથમિક શાળાએ જેટલું સાચું ને એ મહાનગરો નિહાળ્યું એ નથી સાચવી શક્યું. મને માફ કરજો, કદાચ કોઈને માઠું લાગે તો હું કામ એનું કહું, કેમ કે અમારી ગામડાની પ્રાથમિક શાળા હોય છે ને, અમને પહેલા નંબરમાં તો પ્રાર્થના કરતા શીખવાડ્યું, બે હાથ જોડીને, મંગલ મંદિર ખોલો દયામય મંગલ મંદિર ખોલો. મહાનગરની નિહાળ્યુંને ઠપકો છે કે સાઠ ઠેઠ સિત્તેર સિત્તેર હજાર રૂપિયા તમે ભરવા ભણાવવાના લ્યો છો, પણ તમને ન ખબર હોય તો કહી દો, પચીસથી એકત્રીસ ડિસેમ્બરની અંદર તમે જે ડાયરીમાં લખીને મોકલો છો ને કે તમારા છોકરાને લાલ ટોપા પહેરાવીને મોકલો, તમારા છોકરાને આમ, તમારા છોકરાને તેમ, એ નિહાળ્યું ખાલી એટલું દિલથી કેવું હતું, સાન્તાક્લોઝ સારા માણસો હોય છે, સારા સંત હતા, રોતાને રાજી કરતા હશે, આપણે માનીએ છીએ, પણ એટલું એને કહી દો કે અમારે અહીંયા અહીંયા ખાલી દસ ફૂટ અમે હાલો ને ત્યાં અમારે એક મંદિર આવે, એક મઢી આવે, એક સંત આવે. હે અમારે અહીંયા કેટલાય સંતો છે ને અમારે હું તો એ માવડીઓને બે હાથ જોડીને વિનંતી એટલી કરવી છે કે આ સનાતન સંસ્કૃતિનો ભારત દેશ છે, અહીંયા લાલ ટોપાનું કામ જ નથી. પણ તમને એટલું કહું કે પચીસથી એકત્રીસ ડિસેમ્બરમાં જે આવો વહીવટ હાલે છે, અમુક અમુક જે છે એના સાન્તાક્લોઝના અનુયાયીઓ છે જે એને મનથી માને છે, જે એની દીવ દમણ ગોવા માનતા ચડાવવા જાય, પણ આપણે શું કામ એમાં? હે ભાઈ, ભલે ને સોખા ચડાવે, જાદરિયું ચડાવે. અહીંયા તો મહારાણા પ્રતાપ જયંતિ આવે, છત્રપતિ જયંતિ આવે, ઝાંસીની રાણીની જયંતિ આવે, હનુમાન જયંતિ આવે, હરિ જયંતિ આવે. અહીંયા સાહેબ અહીંયા એના કપડાં પહેરવાના. અને આજે હરિ જયંતિ છે સાહેબ, કહેવાનું મને ગમે. એટલે અમારે એક ગભો રહ્યો ને, નિહાળ્યા જતો હતો ને, તો લાલ પીળી લીલી સતારી ટાકેલી ઢેગમાં મુખવાસ ભરવાની ભણવા લઈ જવાની, એ બે એક જ હતી ઠેલ્યું. તે નબળું ઘર હોય તો વળી હાથી સાહેબ સિમેન્ટમાં ઠેલ્યું સીવડાવે, સારું ઘર હોય તો એ યુરિયા ખાતર ને ઇફકોમાંથી ઠેલ્યું સીવડાવે, લાંબા નાકાવાળી. આમ આ પુષ્પ તમારું હમણાં આવ્યું, અમે હાથમાં ધોરણથી આમ હાલતા હતા, હું કામ ઠેલી લહરી ન જાય એટલે એ ગામડામાંથી શીખ્યા આવડા દીકરા, આપણામાં જ શીખ્યા છે. એમાંય અમારા માસ્ટર સાહેબ હતા ને, બરોબર, માસ્ટર સાહેબ એવું કીધું, ગભા આપણે નિહાળનો ટાઈમ બટા સાત વાગ્યાનો, દહ દહ વાગે ધોડો, એમાં થોડોક વહેલો આવતો જા, અને ત્રણે દીથી આ ઇતિહાસ ભણાવું છું, પછી કોની પાસે ઇતિહાસ ભણવા જાય, થોડોક વહેલો આવતો જા. તો ગભો એવો હોય કે હું વહેલો આવું કે મોડો આવું, નિહાળના ટાઈમે નિહાળ ચાલુ કરી દેવાય, મારે વહેલા મોડું થાય કે. પણ કે ત્રણે દીથી ઇતિહાસ ભણાવું, કોણ પાસે ઇતિહાસ ભણવા જાય? કે મારો દાદો જીવતો છે હજી, એની પાસે જે ઇતિહાસ પીડા ને એ તમે સોપડે નથી ચડાવ્યા હજી કોઈ, બરોબર ને સાહેબ? પંચ્યાસી વર્ષ કોઈ સોપડે ન ચડાવી શક્યું. તો કે મારે બે ત્રણ પ્રશ્નો કરવા છે. કે ઉતાવળ રાખો, હવા વાગ્યો. કે પ્રશ્ન પેલો, કે બોલો, કે તાજમહેલ કોણે બનાવ્યો? કેમ નથી હરખો બન્યો? કલર કામ કરવું પડે એમ છે, સમાર કામ કરવું પડે એમ છે, ઉપરથી પાણી ટપકે. સાહેબ કે ના ના એવું કાંઈ નથી. તો અમારે હાથ પેઢીઓના ફોટા, અમારા બાપ દાદાના ફોટા તાજમહેલમાં લાગે એમ છે? કે ના ના એવું કાંઈ નહીં. તો ત્રણ ત્રણ પેઢીથી ઉપાડા હેના લીધા, તાજમહેલ કોને બનાવ્યો, કોને બનાવ્યો, જેણે બનાવ્યો જોઈને વી આવો ને વાંધો હું જ તમને.
એને કરું તાજમહેલનું જ ભણાવ્યા રાખવાનું, તો એનું મૂકીને કદાચ સરદાર વલ્લભભાઈ પટેલનું ભણાવો, મહારાણા પ્રતાપનું ભણાવો, છત્રપતિ શિવાજીનું ભણાવો, ઝાંસીની રાણીનું ભણાવો, ભગતસિંહનું ભણાવો. એ કે પણ ઉપરથી આવે એવું થાય, ગભો એવો એ કે હવે બધું આવશે. બાણો વાયો. પ્રશ્ન બીજો કે બોલો, બાટલો ને બાટલીમાં હું પહેરે? કે કેમ દાંત કાઢે છે? કે પ્રશ્ન વજન વાળો થાય. એ કે કેમ? કે ફરીથી બોલો. એ કે બાટલો ને બાટલીમાં હું પહેરે? એ કે બાટલો છે ને ડોક્ટર સાહેબને નસ ગોતીને ચડાવવો પડે, બાટલી એની મેળા મેળા ચડે સાહેબ. સાહેબે ઘડીક તડકે લાવીને કે હુકવી નાખું, હરખો જવાબ દે. કે બોલો. પ્રશ્ન ત્રીજો હોય કે પિતા એટલે શું? પિતા એટલે કે ઈ પીવે હાલે, આપણે પી નો હાલે. પ્રશ્ન ચોથો કે બોલો, એવું કયું પક્ષી છે જે ઝડપથી ઉડે? સીધું છે, ઉતાવળ હોય ઉડે. હવે એને ક્યાં હલડી આઈસ્ક્રીમ ખાવા જવાનું હતું? તમે નહીં માનો, અમે ધારીથી અહીંયા આવતા. બોલો, ખબર નહીં તમારી ભૂમિમાં કંઈક તો તાકાત છે. અહીંયા પ્રતાપી હનુમાનજી મહારાજ બેઠો છે મારા બાપ, ક્યારેક એને માથું નમાવીને તમારા મનની તમારી મનની જે કાંઈ પણ મનોકામના હોય પ્રતાપી હનુમાનજી મહારાજને એકવાર ચરણે મૂકી દેજો કે હે બાપ, અમારાથી ભૂલ થાય પણ તું તો બાપ છો, તું સંજીવની લાવી હે, તું લંકા ધમરોળી હે, તો મારું તો એક નાનકડું એવું ખાલી દુઃખ છે મારા બાપ, ભૂલ મારી હોય હું કષ્ટ ભોગવી લે, પણ મારાથી વગર ભૂલે આ બધું આ ઊભું થયું છે, તો આનું કંઈક નિવારણ લાવો. ત્યારે પ્રતાપી કષ્ટભંજન દેવની જય હો. બોલો એક વખત બોલો કષ્ટભંજન દેવ કી. હા હા હા, આમ નમ કાયમને માટે હાજા નરવા રાખે ને ગળા દોહરા જેવા રાખે બાપા. ઉષા કુળનો વાદમી નિશાન કરે કામ, બુહાય ભારતમાં નામ હાસુ હરઠિયા.